બનાસકાંઠાની. બનાસકાંઠાથી ભાજપના ઉમેદવાર ડોક્ટર રેખાબેન ચૌધરી કે જેઓ ચડોતરથી રેલી સ્વરૂપે પાલનપુર પહોંચી ચૂક્યા છે. મોટી સંખ્યામાં સમર્થકો અને કાર્યકર્તાઓ ભાજપના નજરે પડી રહ્યા છે. પુષ્પ વર્ષા થઈ રહી છે અને ધીરે ધીરે હવે તેઓ નામાંકન ભરવા તરફ આગળ વધી રહ્યા છે. આપ દ્રશ્યો જોઈ રહ્યા છો, મોટી સંખ્યામાં ભાજપના કાર્યકર્તાઓ ભાજપના ઝંડા સાથે તેમના સમર્થનમાં ઉપસ્થિત છે. સૂત્રોચ્ચાર થઈ રહ્યા છે. મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ નજરે પડી રહ્યા છે. જેસીબી ઉપર ચડી અને પુષ્પ વર્ષા કરતા આ દ્રશ્યો નજરે પડી રહ્યા છે. પાલનપુર પહોંચી ચૂક્યા છે અને થોડી જ વારમાં આ ઉમેદવારો ઉમેદવાર રેખાબેન ચૌધરી જેઓ નામાંકન પત્ર ભરશે. આ પહેલા તેમણે થોડા સમય પહેલા જનસભાને સંબોધિત કરી હતી અને જેમાં જેમાં તેમણે કહ્યું હતું કે આ બનાસની દીકરીને સાચવી લેજો અને ભારતના વિકાસ માટે થઈ, દેશના વિકાસ માટે થઈ અને તેમને મત આપજો. તો સીધા જ દ્રશ્યો આપને બતાવી રહ્યા છે. આ રેલીના દ્રશ્યો, મોટા પ્રમાણમાં લોકો, મોટી સંખ્યામાં લોકો અને કાર્યકર્તાઓ ઉમટી પડ્યા છે રેખાબેનના સમર્થનમાં. જેસીબી પરથી પુષ્પવર્ષા કરવામાં આવી રહી છે.